જે દોષોમાં એ ગુણ જોવે છે અને ક્યારનો કહે છે એની પત્ની, એની પત્ની. અરે હું દીકરી મટી ગઈ, સતીથી ન રહેવાયું, આંખ લાલ થઈ ગઈ. અને ક્યારનો કહે છે એની પત્ની, એની પત્ની. દક્ષ, દક્ષને કહે છે અરે દક્ષ, તું બાપ નહીં તું સાપ છો, અને મારા પતિને તું કહે છે. અરે મારા પતિનું બે અક્ષરનું નામ છે શિવ, અને શિવ એટલે કલ્યાણ. અને જેમ નિંદિત વસ્તુ ખાવામાં આવી હોય અને એને વમન કરીને કાઢી નાખવી પડે, એમ આ તારાથી મળેલું શરીર હવે મને આ ન જોઈએ. અને સતી ક્રોધે ભરાયા છે. અને ક્યારનો અને તું શિવની નિંદા કરે છે. અને દક્ષની પુત્રી કહીને એ શિવ મને ત્યાં બેસતા ત્યાં મને દાક્ષાયણી કહેતા, એ દક્ષની પુત્રી આવું કહીને સંબોધન કરતા. અને માતાજી એ જ સમયે ક્રોધાગ્નિ થયા છે. ઉત્તરમાં મુખ રાખી માથે ચુંદડી ઓઢી, માએ પીળી ચુંદડી ઓઢી છે, ઉત્તર દિશામાં મુખ છે, આંખો બંધ કરી અને વાયુને ખેંચ્યા છે. અપાન, ઉદાન, વ્યાન, સમાન પાંચે વાયુને ખેંચી અને યોગાભ્યાસથી અગ્નિનું રૂપ લીધું છે. અને અગ્નિનું રૂપ યોગા અગ્નિમાં જ્યાં માને શરીર બળવા લાગ્યું છે, માના શરીરેથી ધગધગતી જ્વાળાઓ નીકળે છે, ત્યાં તો ગણો દોડી પડ્યા છે, મારો મારો મારો. અને યજ્ઞ મંડપમાં માર ભાગ થઈ ગઈ છે. અને જ્યાં ગણો મારવા આવ્યા ત્યાં જે યજ્ઞ કરે છે એમને રક્ષોત મંત્ર બોલ્યા છે, અપહંતો રક્ષ, અપહંતો રક્ષ, અપહંતો રક્ષ. અને આહુતિ આપી. ત્યાં તો ભૃગુ નામના હજારો દેવતા યુદ્ધ અસ્ત્ર ને શસ્ત્રની સાથે આવ્યા છે. મહાદેવના ગણો અને આ જે ઋષિના દેવતાઓ છે, અનેક મહાભયંકર યુદ્ધ થયું છે. મહાભયંકર યુદ્ધ થયું. અને આ સમાચાર નારદજીએ ભગવાનને આપ્યા છે. મહાદેવને કહે છે, મહાદેવને જઈને કહે છે, મહાદેવ, સતીના શરીરે ભડભડ જ્વાળા બળે છે, અગ્નિની જ્વાળા નીકળી છે અને શરીર સતીનું બળે છે. માતાજીનું શરીર લાલ થઈ ગયું છે અને મહાદેવ તાંડવ કરે છે.
गिरिनन्दिनि नन्दित मेदिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवर विन्ध्य शिरोधिनि वासिनि विष्णु विलासिनि विष्णुनुते भगवति हेमिनि कंठ कुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते। जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। सुरवर हर्षिणि दुर्धर दर्शिनि दुर्मुख मर्षिणि हर्षरते। त्रिभुवन पोषिणि शंकर तोषिणि कल्मष मोषिणि घोषरते। धनुज निरोषिणि विधिनुत रोषिणि दुर्मद शोषिणि सिन्धुसुते। जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
મહાદેવ ક્રોધાયમાન થઈ ગયા છે. જ્યાં જટા પછાડી અને જટા પછાડી અને એમાંથી અને મહાદેવ તાંડવ કરે છે અને એકદમ ક્રોધિત થઈ ગયા. અને જ્યાં જટા પછાડી છે અને જટામાંથી વીરભદ્ર ઉત્પન્ન થયો છે. પ્રભુએ આદેશ કર્યો, જાઓ અને યજ્ઞનો વિધ્વંસ કરો. ભૂત, પ્રેત, પિશાચ, ડાકણ, સાકણ બધાયને લઈ અને નીકળી ગયો છે. ડાકીની શાકીની વેતાલ અને જઈ અને સાવધાન કર્યા છે, જેને ભાગવું હોય એને ભાગી જાઓ, નહીતર બધાને મારી નાખીશું. જેને જેને શિવ નિંદામાં ભાગ લીધો છે આ બધાનો વારી લીધો. ભૃગુની દાઢી ખેંચી લીધી છે, પગના નખ ખેંચી લીધા, ભૃગુની દાઢી ખેંચી લીધી. અને જ્યાં દક્ષને જોયો છે, જેમ શેરડીનો વાટ કરે એ રીતે કૂદકો મારી અને એક વાટથી એનું મસ્તક યજ્ઞ કુંડમાં હોમાઈ ગયું છે. અને જ્યાં યજ્ઞ કુંડમાં હોમાયું અને ત્યારે આ બાજુ મહાદેવ સતીના શરીરને લઈ અને આકાશ માર્ગે ગયા છે. અને જે આકાશ માર્ગે ગયા ત્યાં તો દૈત્ય મૂંઝાયા છે. આકાશ માર્ગે ગયા છે, આ બાજુ દૈત્ય મૂંઝાયા છે, ભયંકર યુદ્ધ ચાલે છે અને ત્યાં દેવતાઓ મૂંઝાયા છે. મહાદેવના હાથમાં સતી અને આજ દુનિયાનો જે વિધ્વંસ શક્તિ છે એ શોક ડૂબી ગઈ છે. અને જો મહાદેવની આ સ્થિતિ રહેશે તો હમણાં આ પૃથ્વી પલટી જશે. અને બધા શોકમગ્ન થયા છે. અને ત્યારે મહાદેવને પ્રાર્થના કરે છે. કર્પૂર ગૌરમ કરુણાકરંતમ, કર્પૂર ગૌરમ કરુણાકરંતમ, કર્પૂર ગૌરમ સદા વસંતમ હૃદયારવિંદે, સદા વસંતમ
હૃદયા.
51 ટુકડા એટલે સતીના એ અંગો જ્યાં જ્યાં પડ્યા છે ત્યાં ત્યાં 51 જે શક્તિપીઠ બની છે. અને પછીથી જે ગિરનારમાં પડી છે માતાનું ઉદર પડ્યું છે. અને એટલે જ આપણે સૌરાષ્ટ્રમાં જ્યાં ટુકડો ત્યાં હરી ઢુકડો, ત્યાં માનું ઉદર છે. અંબાજીમાં મેઇન શક્તિપીઠ કહેવાય છે. આ રીતે 51 જગ્યાએ જ્યાં જ્યાં માના અંગો પડ્યા છે ત્યાં ત્યાં શક્તિપીઠ બની છે. અને પછી કહે છે ભગવાન ભોળાનાથને સ્તુતિ કરી, ભગવાન શાંત થયા અને ભગવાનને કહે છે કે હવે જે યજ્ઞ ચાલુ છે એને પૂરો તો કરો. ભગવાનને લઈને જાય અને જઈને જોયે કે પણ યજમાન ક્યાં? યજ્ઞ તો પૂરો કરાવી પણ યજમાન ક્યાં? તો ગોયતું તો કે યજમાનનું માથું તો હોમાઈ ગયું છે. પહેલી સર્જરી મહાદેવે કરી હતી. લો, છે ને પુરાણોમાં પ્રમાણ જોરું ભાઈ. પહેલી સર્જરી મહાદેવે કરી, જાઓ અને રસ્તામાં તમને જેનું માથું મળે એ લેતા આવો. હવે નંદીએ વાત કરી હતી એ મહાદેવને માનવાની હોય ને, બોકડાનું માથું મળ્યું અને દક્ષને લગાવી દીધું છે. અને પછી અહીંયા યજ્ઞની પૂર્ણાહુતિ કરી અને જે ભૃગુને દાઢી મૂછ ખેંચી હતી, ભગની આંખો ખેંચી હતી, આ બધું પુંસાને બધાને પાછું આપી અને યજ્ઞ પૂર્ણ કરી અને કૈલાસ બાજુ ગયા છે.
અને પરમાત્મા કહે છે, સતી જ્યારે પાર્વતીના રૂપમાં આવ્યા ત્યારે શ્રી ગણેશ અને કાર્તિકે સંપૂર્ણ પરિવાર મહાદેવને થયો છે. અહીંયા સુખદેવજી પરીક્ષિતને કહે છે કે હે પરીક્ષિત, મેં મનુ મહારાજની દીકરીની કથા તને કહી, હવે હું તને દીકરાની કથા કહું. અને હું તમને કહું છું કે કથા કાલે કહીશું. આજે આપણે આ કથાને અહીંયા વિરામ આપી આવતીકાલે બરોબર 7:30 ચોથા દિવસની કથામાં આપણે પ્રવેશ કરીશું. ત્યાં સુધી 5 મિનિટ હરિનામ સંકીર્તન અને પછી પ્રસાદ આરતી.
હરે રામ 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 સીતા રામ રામ રામ, હરે રામ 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 સીતા રામ રામ રામ, હરે રામ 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 સીતા રામ રામ રામ,
હરે રામ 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 સીતા રામ રામ રામ,
હરે રામ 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 સીતા રામ રામ રામ,
હરે રામ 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 સીતા રામ રામ રામ,
હરે રામ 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 સીતા રામ રામ રામ, હરે રામ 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 સીતા રામ રામ રામ, હરે રામ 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 સીતા રામ રામ રામ, હરે રામ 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 સીતા રામ રામ રામ, સીતા રામ રામ રામ, રાધે રામ શ્યામ શ્યામ સીતા રામ રામ રામ.
બોલીએ ભાગવત ભગવાન કી, દ્વારિકાધીશ કી, રામચંદ્ર ભગવાન કી, પવન સુત હનુમાનજી મહારાજ કી જય.
જય,
ઓમ નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ હર.
મુખ્ય યજમાન અને દૈનિક યજમાન આરતી માટે આવી જાઓ. આવો.
પંખા આ બંધ કરો. બોલે કૃષ્ણ કનૈયા લાલ જય કાના કાડા પ્રભુ નટવર નંદલાલા, મીઠી મોરલી વાળા, મીઠી મીઠી
મોરલી વાળા,
ગોપીના પ્યારા, પ્રભુ જય
કાના કાળા.
કામણ ગારા કાન કામણ બહુ કીધા.
વાલ કામણ બહુ કીધા.
માખણ ચોરી મોહન, માખણ ચોરી મોહન, ચિત ચોરી લીધા, પ્રભુ જય કાના કાળા.
કાના કાળા, પ્રભુ જય કાના કાળા.
મીઠી મીઠી મોરલી વાળા,
મીઠી મીઠી મોરલી વાળા,
ગોપીના પ્યારા,
પ્રભુ જય કાના કાળા.
નંદ યશોદા ઘેર વૈકુંઠ ઉતાર્યો.
વાલે વૈકુંઠ ઉતાર્યો.
મર્દન કીધા,
કાલિય મર્દન કીધા.
ગાયોને ચારી, પ્રભુ
જય કાના કાળા.
હે ગુણ તણો તુજ પાર કેમે નહીં આવે?
પ્રભુ કેમે નહીં આવે?
વેદ પુકારે,
નેતિ નેતિ વેદ પુકારે,
પુનિત ગુણ ગાવે, પ્રભુ જય કાના કાળા.
જય કાના કાળા, પ્રભુ જય કાના કાળા.
મીઠી મીઠી
મોરલી વાળા, મીઠી મીઠી મોરલી વાળા,
ગોપીના પ્યારા,
પ્રભુ જય કાના કાળા.
કર્પૂર ગૌરમ
કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ.
સદા
મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષો, મંગલાય તનોહરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમો.